શું તમે જાણો છો, આપણી નાભી યા જેને પેચોટી કહે છે, એમાં તેલ યા ઘી લગાવી નાના મોટા રોગોને તમે દૂર કરી શકો છો? આજ હું તમને બતાડીશ કયા રોગ માટે તમને કયું તેલ યા ઘી નાભી ઉપર લગાવવું છે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. યદિ તમારું ઓઠ બહુ વધુ ફાટે છે, તમે રાઈ એટલે મસ્ટર્ડ ઓઇલ, સરસિયાના તેલના ચારથી પાંચ ટીપા રાત્રે સૂતા પહેલાં નાભી ઉપર લગાવી લેજો. લગાતાર યદિ તમે લગાવશો, તમારા ઓઠ ફાટવાની સમસ્યા દૂર થઈ જશે. યદિ તમને પિમ્પલ્સ થાય છે, ખીલની સમસ્યા છે, સ્કિનની પ્રોબ્લેમ છે, તમે કડવા લીમડાનું તેલ કોઈ પણ આયુર્વેદિક દુકાનમાં મળી જશે, રાત્રે સૂતા પહેલાં નાભી ઉપર લગાવી લેજો. યદિ તમને આંખીઓમાં નસ સુકાઈ ગઈ છે યા તમને સ્ટ્રેસ બહુ વધુ છે, તમને ઊંઘ નથી આવતી, નાભી ઉપર તમે ઘી લગાવી લેજો. પાંચથી સાત ટીપા નાભી ઉપર રાત્રે સૂતા પહેલાં લગાવજો. બહુ વધુ કબજિયતથી પરેશાન છો, તમે કેસ્ટોર ઓઇલ એટલે દિવેલના પાંચથી સાત ટીપા નાભી ઉપર લગાવી લેજો. હાથ પગમાં તમને દુખાવો થાય છે તો પણ તમે કેસ્ટોર ઓઇલ એટલે એડિયું તેલ લગાવી શકો છો. નાના મોટા રોગનો ઈલાજ નાભી ઉપર છે. પૂરા શરીરમાં સ્કિનમાં ડ્રાયનેસ છે, તમે કોકોનટ ઓઇલ એટલે નારિયેળ તેલ લગાવી લેજો. વધુથી વધુ શેર કરો. હું અમેરિકાથી તમારા માટે વિડીયો.